Bayad તાલુકાના ગાબડથી ઉભરાણ જવાના માર્ગ ઉપર ત્રણ રસ્તા પાસે મંગળવારે રાત્રિના સમયે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને બાતમી મળી હતી કે અહીંથી ગેરકાયદે પશુઓની હેરાફેરી થાય છે. જેથી વિહિપ કાર્યકરો અને લોકો ગાબટ ત્રણ રસ્તા પાસે ઊભા હતા. એ સમયે એક પિકઅપ ડાલુ આવી પહોંચતા તેને અંદર તપાસ કરતા કતલખાને લઈ જવાના ઈરાદે ભેંસો ભરેલી હતી. ડાલાના પાછળના ભાગે પાટિયા લગાવેલા હોય ઉપર ચડીને તપાસ કરતા અંદર મરણતોલ હાલતમાં ભેંસ નંગ 5 ભરેલી હતી. ભેંસોના મોઢાના ભાગે તથા પગમાં દોરડાથી બાંધી પાણી કે ઘાસચારાની સગવડ વિના પશુઓને મરણતોલ હાલતમાં મુશ્કેટાટ બાંધેલા હતા. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદ bayad પ્રખંડના પ્રમુખ મનીષભાઈ શિવાભાઈ પટેલે સાઠંબા પોલીસને જાણ કરતા સાઠંબા પોલીસે ભેંસ નંગ 5 જેની કિંમત રૂપિયા 1 લાખ તથા પિકઅપ ડાલુ મળી કુલ 5.50 લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓ અલ્તાફ નાથુ મુલતાની, નસરુદ્દીન અલાઉદ્દીન મુલતાની બંને રહે ચાંદ ટેકરી મોડાસા સામે પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.